નમસ્તે વાલા ભક્તજનો. ધર્મસભા આજે પ્રભુપ્રકાશનું પર્વ ઉજવે છે. એક સમયે નાતાલના બદલે આ પર્વ ઉજવાતું હતું. નવા કરારમાં પ્રભુ પ્રકાશના અન્ય 5 પ્રસંગો નોંધાયા છે, પણ ઈસુના જન્મ પછી લગભગ તરત જ ઘટતો આ પ્રથમ પ્રસંગ છે, જેમાં વિધર્મી એવા પૂર્વના પંડિતો જગતારક ઈસુના દર્શન માટે લાંબી મુસાફરી કરીને ઈસુના જન્મસ્થળે પહોંચી જાય છે. આ પ્રસંગ દ્વારા ઈસુએ ફક્ત ઇઝરાયેલીઓ માટે જ નહીં, પણ સમસ્ત માનવજાતિના ઉદ્ધાર ખાતર માનવ દેહ ધારણ કર્યો હતો એવું ઈશ્વર જાહેર કરે છે. અને આ પંડિતો ઇઝરાયેલની બહારના સમગ્ર વિશ્વના પ્રતિનિધિ બને છે. આદિ ઈસુપંથીઓ પૂર્વના આ પંડિતોને પોતાના પૂર્વજો માનતા, કારણ કે તેઓ ઈસુને મુક્તિદાતા તરીકે સ્વીકારનારા સૌપ્રથમ બિનયહૂદી લોકો હતા. સાચા ઈશ્વરની ઓળખ ઈશ્વરે ઇઝરાયેલી પ્રજાને કરાવી હતી. બાકીની પ્રજા પોતે બનાવેલી મૂર્તિઓને જ દેવ માનીને તેની પૂજા કરતી હતી. આ પંડિતો પારસ દેશના હોઈ શકે, કારણ કે પારસમાં એ કાળમાં એવા ખગોળશાસ્ત્રીઓ હોવાનું મનાય છે જેઓ નક્ષત્રોના હલનચલનના આધારે આગાહી કરતા. આ પંડિતો ઈસુના માનમાં 3 ભેટ ચઢાવે છે. તેના પરથી આપણે માનીએ છીએ કે તેઓ 3 જણ હશે, પણ તેમણે આપેલી 3 ભેટો સાંકેતિક છે. સોનાની ભેટ રાજાને ધરવામાં આવતી, એટલે એ દ્વારા ઈસુ રાજરાજેશ્વર છે તેનો સંકેત છે. લોબાન ઈશ્વરને ધરવામાં આવે છે, જેથી ઈસુ પોતે ઈશ્વર છે તે તરફ ઈશારો કરે છે. અને બોળ એક એવું દ્રવ્ય જે નવજાત શિશુને ઔષધ તરીકે આપવામાં આવતું, જેનાથી ઈશ્વર માનવરૂપમાં પ્રગટ્યા છે તેનો નિર્દેશ થાય છે. પૂર્વના આ પંડિતોને ઈસુના જન્મસ્થાન સુધી પહોંચાડવામાં એક દિવ્ય તારો માર્ગદર્શક બને છે. આપણા જીવનમાં ઈશ્વરે આકાશમાં નહીં પણ આપણી આજુબાજુ જ મા બાપ, શિક્ષકો, ધર્મગુરુઓ, હિતેચ્છુઓના રૂપમાં માર્ગદર્શક તારાઓ પૂરા પાડ્યા છે. આ આપણા તારાઓ આપણને સાચો રસ્તો બતાવે છે તથા ગેરમાર્ગે દોરાયા હોઈએ કે મૂંઝવણમાં હોઈએ ત્યારે રસ્તો બતાવવાનું કામ પણ કરે છે. પરંતુ આ દુનિયાવી તારાઓમાં આજના જમાનામાં આપણે ઘણીવાર ખોટા તારા કે નકલી તારાઓનો ભેટો થઈ જાય, જે આપણને ગેરમાર્ગે દોરી શકે છે. ખાસ કરીને યુવક યુવતીઓએ આવા નકલી તારાઓથી સાવધાન રહેવું ખૂબ મહત્વનું બનતું જાય છે. આપણી વાસનાઓ પણ આપણને લલચાવીને ખોટી દિશા તરફ લઈ જતા બનાવટી તારાનું કામ કરતી હોય છે, જેનાથી ચેતવું આપણા માટે ખૂબ જરૂરી બની જાય છે. પ્રભુની વાણી આપના જીવનનો સ્ત્રોત છે.
આજે એવા માધ્યમો પણ ઊભા થયા છે જે એ વાણીનો અર્થ તોડી મરોડીને રજૂ કરીને આપણને કેથોલિક ધર્મસભામાંથી ચલિત કરવા માટે નકલી તારાનું કામ કરે છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ શુભ સંદેશ દ્વારા બિન યહૂદીઓ પણ ખ્રિસ્તના એક જ વારસાના સહભાગી બનશે એવું કહીને વધુ સ્પષ્ટ રીતે સમગ્ર માનવજાતિના તારણ અર્થે પ્રભુ ઈસુનું આગમન થયું હતું એમ જણાવે છે. અને તેથી જ ફક્ત યહૂદીઓને જ નહીં પણ બિન યહૂદીઓને પણ ઈશ્વરે શ્રદ્ધાનું વરદાન આપ્યું છે અને ઈશ્વરના સંતાન બનાવ્યા છે. આ ભગીરથ કાર્ય માટે પ્રભુએ ઈસુપંથીઓને રંજાડનાર સાઉલને હૃદય પલટાથી પોતાના અધકેરા શિષ્ય પાઉલ તરીકે પોતાનું સાધન બનાવ્યા હતા. સામાજિક વ્યવહારમાં આપણે નવજાત બાળકને જોવા જઈએ તો ભેટ આપવાનો રિવાજ છે. પંડિતોએ તો ઈશ્વરની પ્રેરણાથી પ્રભુ ઈસુના ત્રણ સ્વરૂપને લાયક ભેટો આપી. આપણે શું આપી શકીએ બાળ ઈસુને ભેટ તરીકે? આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.